અને સ્વસ્થા એ કૃષ્ણને અને વૈષ્ણવને હું વંદન કરું છું. અહીં ઉપસ્થિત જેમના મુખેથી તમે કોઈક દેવી અને કોઈક પરલોકની વાણીનું શ્રવણ કરી રહ્યા છો એવા પૂજ્યચરણને પણ મારા ખાસ વંદન. આમ તમે અને એક રીતે જોડાયેલા છો કે તમે એક પ્રતિકૃતિ, એક દેવ, એક કૃષ્ણને માનો છો, એટલે તમે ક્યાંક ને ક્યાંક એ ધારામાં છો. પણ હું ખાસ એમને એટલા માટે વંદન કરું છું કે હવેલીમાં વસતા કૃષ્ણને ક્યાંક શેરીમાં ગોત્યા અને સરદારનગરના એકાદ ખૂણામાં થોડીક લાળ પડતા, થોડાક ઢસડાતા, એકચ્યુઅલી શ્યામ કહેવાય એવા એ કૃષ્ણ માખણ ચોરતા હતા, અમારા બાળકો હૃદય ચોરે છે એવા કૃષ્ણને પૂજ્યચરણ જ્યારે જ્યારે ભાવનગર આવે છે ત્યારે મળે છે. એટલે એમનામાં રહેલી એ માનવ સંવેદનાને હું શત શત વંદન કરું છું. કારણ કે મૂર્તિમાં તમને ઈશ્વર દેખાય એ કરુણા છે, પણ જગતમાં ખંડિત મૂર્તિ, ખંડિત વ્યક્તિઓમાં તમને ઈશ્વરની પ્રતિકૃતિ રચાય એ ત્યારે તમારે સમજવાનું કે તમે માણસથી થોડાક ઉપર જઈને ક્યાંક વિચારજો છો જે એમનામાં છે. હું આવી રહી હતી ત્યારે હું જોઈ રહી હતી કે બધા સરસ મજાનો રાસ કરી રહ્યા હતા. એમાં એક કદાચ એંસી કે બ્યાસી વર્ષના બા જે રીતે ઉલ્લાસથી નાચી રહ્યા છે એ જોઈને આપણે એવું કહેવું જોઈએ કે કથા તમને બીજું કશું કરતા ન નીકાળે તો ખબર નથી, પણ તમારી અંદર રહેલા મરી ગયેલા માણસને તો જીવતો કરે જ છે. ઘસાઈ ગયેલા ગોઠણ હોય, ચાલવામાં તકલીફ પડતી હોય, સીધા ચાલો તોય ત્રાસા ચલાતું હોય, એવી સ્થિતિમાં અહીંયા કોઈક ઉપરવાળાનું જ્ઞાન કરે ને મને તમારી અંદરની ગોપી જાગી જાય ત્યારે માનવું કે તમે કથામાં જ છો. કથાની બહાર જઈએ ને ત્યારે આપણે બધા ટોળું છીએ. અહીંથી આપણે બહાર જશું ને એટલે બધા જ લોકો એક ટોળું બની જશું. પણ જેવા તમે ધીમે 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 અંદર આવશો ત્યારે તમે ઓડિયન્સ બનશો. અને આમ જુઓ ને તો આ આખી પ્રક્રિયા અંદર આવવાની જ છે, બહાર લઈ જવાની નથી. અને ભાગવતમાં તો અલગ અલગ ચરિતાર્થની વાતો કરી છે, પણ મારી અંગત સમજમાંથી હું કહું તો મને એવું લાગે કે ભૂત તમને વળગે ને અથવા ભૂત તમને પકડે ને તો ભૂત તમને છોડે પણ ખરા, પણ નંદનો પૂત તમને પકડે ને તો એ તમને કોઈ દી નહીં છોડે. એવી શ્રદ્ધા રાખજો. અને કેવી સરસ વાતો થતી હોય જીવનના અલગ અલગ, ઈશ્વરે માણસ સ્વરૂપે આવ્યા અને એ કેવી કેવી રીતે અવતાર લીધા એની આખી અવતારોની કથા ભાગવતમાં છે. ચિંતા કરશો ને તો બીમારી હાથમાં આવશે, પણ કૃષ્ણનું ચિંતન કરશો ને તો બાકે બિહારી તમારી અંદર આવીને વસશે.
કશું નથી. ધર્મ છે ને એક ઔષધિ છે, એ રાખવું જોઈએ. આપણને તાવ આવે કે ન આવે, બીમાર હોઈએ કે ન હોઈએ, શરદી થાય કે ન થાય, આપણા બધાના ઘરમાં દવા હોય. બીમાર હોઈએ ત્યારે દવા ન લાવીએ, દવા રાખીએ કે જ્યારે બીમાર પડીએ ત્યારે આપણે એની જરૂર પડે. ધર્મ છે ને આવી ઔષધિ છે. તમે ચિંતામાં હો, મુશ્કેલીમાં હો, અથવા તો તમારી અંદરનું માણસ તત્વ ક્યાંક ચલી રહ્યું હોય ત્યારે તમને એ કામ લાગે છે. એમણે વાત કરી અમારા બાળકોની. અહીંયાના ઘણા બધા લોકો છે કે જેમણે જોઈ છે, ઘણા બધા લોકો છે એમણે નથી જોઈ. અને જ્યારે આવી કોઈ મોટી વિભૂતિ અમારા બાળકોનું નામ એમની જીભ ઉપર લે ને, તમને એમ લાગે કે હવે એમનો મોક્ષ બહુ નજીક હશે. અહીંયા જે જે અવતારોની વાત થતી હશે એમાં એવું કીધું હશે કે ક્યારેય ખોટું ન બોલવું, તો એ અમારા બાળકો નથી બોલતા. તમારે કોઈની ઈર્ષા નથી કરવાની, તો એ અમારા બાળકો નથી કરતા. કોઈને જોઈને તમારે રાજી થવાનું છે, કોઈનું સુખ જોઈને તમારે રાજી થવાનું છે, તો એ અમારા બાળકો થાય છે. કોઈક ભૂખ્યાને, કોઈક અધૂરાને જોઈને તમારી અમારા બાળકોને અમારે એ શીખવવું પડે કે આને લાલ કલર કહેવાય, આને પીળો કલર કહેવાય, પણ તમારી બાજુનો વ્યક્તિ ટિફિન ન લાવ્યો હોય તો તારે અડધી રોટલી આપવી જોઈએ, એ અમારે ન શીખવાડવું પડે. એટલે તમે જુઓ, આપણને બધાને શીખવાડવું પડે કે દુઃખના ભાગીદાર બનો, પણ સાચા અર્થમાં તો હવે આપણે કોઈકના સુખનાય ભાગીદાર બનવાની જરૂર છે. દુઃખમાં તો આપણે બધા સાથે જઈએ, પણ કોઈક સુખમાં હોય, રાજી હોય ને તોય પાર્ટિસિપેટ કરવું ને એમાં સાધના છે. કારણ કે હવે તો દુકાળ છે, કોકને સુખી જતા જોઈ અને જોવામાં કોઈક રાજી થાય. આ તમે એક પ્રેક્ટિસ તરીકે કરજો કે તમારા જીવનના બહુ સારા સમાચાર તમારે સાચા અર્થમાં પાંચ વ્યક્તિઓને આપવા હોય અને પાંચ વ્યક્તિ એકચ્યુઅલી રાજી થશે ને તો ત્રીજા નંબરે તમને ડગુમગું થશે કે હું આને કહીશ કે મને બે કરોડની લોટરી લાગી તો રાજી થશે નહીં. આ ધર્મ, આ અધ્યાત્મ, આ પૂજ્યચરણ આપણને ક્યાંક કોકના સુખના ભાગીદાર થતા શીખવે છે. આજે મને સવારે જ અલ્પેશભાઈ એક મિત્રના ઘરે લઈ ગયા હતા, ત્યારે એમણે કીધું કે આ જ કુટુંબની અંદર એક દુર્ઘટના બની. એક સ્ત્રી જેણે બે મહિના પહેલા આ સાતે સાત દિવસ કયા કયા પ્રકારના કપડાઓ પહેરવા એ બધું જ એમણે નક્કી કરી રાખ્યું હતું. જો કોઈ મરે ને એની પાછળ મરાતું નથી, પણ કાંઈક કરાય છે એ નક્કી છે. હવે કદાચ એમનું મૃત્યુ સામાન્ય દિવસોમાં થયું હોત તો એમના ઘરે રોજ રોકકળ ચાલતી હોત, બધા રોતા હોત અને એકાદ વ્યક્તિ એમ કહે કે એના કરતાં કૃષ્ણનું નામ લેત ને, કૃષ્ણનું નામ લે ને. હવે કૃષ્ણનું નામ લેતી વખતે આપણે ત્રણ જણાને એમ કે ઓલાનું પછી થઈ ગયું કે નહીં, ઓલાની દીકરીનું તૂટ્યું કે નહીં. હવે આ સમયે જો તમે ધારો, ઈચ્છો, ન ઈચ્છો, ગમે ન ગમે, તમે એમની પાછળ એ જ નામ લઈ રહ્યું છે કે જે માર્ગે ગયા છે. એટલે આનાથી સારું મૃત્યુ કયું હોય?
એટલે એ બહુ જ પુણ્યશાળી આત્મા હશે અને આ પરિવાર કાંઈક એ એવા સરસ ભાવ સાથે જોડાયેલું હશે. મારે વિશેષ વાત એક જ કરવી છે. કાલે અમારી સૌથી મોટી સમસ્યા એ છે, અલ્પેશભાઈને દેવલભાઈને આપ સૌ ઓળખો છો મિત્રો, એ મને બહુ આનંદ અને ગર્વ થાય કે આજે જ હું ભાઈને કહેતી હતી કે મને પ્રમાણિકતા ઉપર બોલવાનું હોય અને કોઈ મને વ્યક્તિ નામ પૂછે કે તમારા જીવનમાં આવેલા સૌથી વધુ પ્રમાણિક વ્યક્તિઓ કયા, તો મારે એકથી ત્રણમાં નામ આપવાનું હોય તો અલ્પેશભાઈ શેઠનું નામ આપું. એક એવા ટ્રસ્ટી કે જે આ સંસ્થામાં આવે ત્યારે એને એવું લાગે કે મારે પાંચ કલાક રહેવું પડે એમ છે, તો પોતાની પાણીની બોટલ લઈને આવે. અને ખાસ આ તકે હું રીના ભાભીનો આભાર એ માનું છું, કારણ કે સ્ત્રી ઈચ્છે ને તો પુરુષ સમાજ સેવા કરી શકે, બાકી તમે ઘરની બહાર નીકળી હે ના શકો. તમે જુઓ, આખી કૃષ્ણ અર્જુનને સમજાવવા માટે કે આ બધું નિરર્થક છે, જીવન છે, અધ્યાત્મ છે, એ સમજાવવા માટે કૃષ્ણએ આખી આખી ગીતા કેવી પડી એક પુરુષને સમજવા માટે. પણ એક સ્ત્રીને સમજાવવા માટે એણે માત્ર મોઢું ખોલ્યું, યશોદાજી સમજી ગયા કે આ કઈ લીલા છે. આટલો ફરક છે સ્ત્રી અને પુરુષની ભક્તિમાં, આ આચરણમાં. તો મારો આશય એ છે કે બસો સાઠ જેટલા મંદબુદ્ધિ દીકરા દીકરીઓ તમારા જ શહેરના ખૂણામાં તમારા જ શહેરના બાળકો છે. અને ક્યાંક ઈશ્વરે એવી શ્રદ્ધા તો રાખી હશે ને કે આ આઠ અબજની વસ્તીમાં બે ટકા લોકો આવા છે. અમારી સૌની સમસ્યા એ છે કે બાળકના માતા પિતા ગુજરી જાય અથવા માતા પિતા અસહાય થઈ જાય ત્યારે બાળકોને કોણ રાખે? બહુ સંવેદનશીલ આપણો સમાજ છે કે જેને રસ્તા ઉપર રખડતી ગાયો દેખાય છે એની માટે સુંદર મજાની ગૌશાળા બનાવે ત્યારે વંદન કરવાનું મન થાય, પણ એને રસ્તે રઝળતી એકાદ મનોદિવ્યાંગ દીકરી કે સ્ત્રી નથી દેખાતી ત્યારે થોડી ચિંતા પણ થાય કે આપણી સંવેદનશીલતા એટલી બધી જાડી થઈ ગઈ છે, આપણી આંખોના આંસુ એટલી હદે રોકાયેલા છે. સાહેબ, જ્યારે જ્યારે અહીંથી ગાન થાય અને તમારી આંખમાંથી આંસુ વહે ત્યારે માની જ લેજો કે તમને યમુનાજીમાં સ્નાન કરી જ રહ્યા છે. અને આ તો યુગ જ જુદો છે, જે જે આપણને ચિંતા થાય કે આખી સદીમાં આટલા વર્ષે કુંભ આવ્યો તો કુંભની વાત થવી જોઈએ, વર્ષની વાત થતી જોઈએ, પણ આપણે વર્ષના નામની સાધ્વીની વાત કરીએ. આ જગતમાં એ કુંભમાં થતા મૌન સાધનાની વાત થવી જોઈએ, પણ આપણે બધા મોનાલિસાને જોવામાં વ્યસ્ત છીએ. આટલા વર્ષોમાં કોઈક હિમાલયમાં સાધક કરતા સાધકની વાત આપણને કોઈને નથી ખબર. અહીંયા બધા બેઠેલા વ્યક્તિ મોનાલિસા માત્ર. એટલે ત્યારે એને મારે તમારે જીવવું જોઈએ કે આપણે જે જગતમાં જોવું જોઈએ એ આપણે નથી જોતા અને ન જોવું જોઈએ એ જોઈએ છે. આ પૂજ્ય ચરણ ક્યાંક તમારી વચ્ચે શેરીએ શેરીએ જઈ જઈને તમને ને મને ક્યાંક શીખવે છે.
ક્યાંક તમારી અંદરનું એકાદ ગોપીપણું તત્વ ઝીલાઈ જાય ને. અને મને હંમેશા નવાઈ પહેલાં બહુ જ લાગતી, જ્યારે હું વ્રજ નહોતી ગઈ ત્યાં સુધી, કે બહુ રાધે, અમારા અલ્પેશભાઈને બધા આખા રાધે રાધે કર્યા કરે, ત્યારે મને હંમેશા શંકા જ હતી કે રાધે કૃષ્ણ બોલવું જોઈએ, કૃષ્ણની વાત કરવી જોઈએ, કેમ રાધે રાધે આટલું બધું કરતા હશે? પછી મને અંગત રીતે ખબર, મારી પોતાની આ સમજ છે, હું ખોટી હોય તો મને માફ કરજો, કે તમારી જૂની પ્રેમિકા હોય ને, તમે અત્યારે સિત્તેર વર્ષના થઈ ગયા હોય ને એક સેકન્ડ માટે માની લ્યો કે તમારી પ્રેમિકાનું નામ પૂજા છે, હોય પૂજા તો એવું માની ન લેતા કે તમારી વાત હું કરી રહી છું, કે તમારી પ્રેમિકાનું નામ પૂજા છે, તમે સિત્તેર વર્ષના થઈ ગયા છો ને સિત્તેર વર્ષે પણ કોઈક પૂજા નામ બોલે ને તો એક સેકન્ડ માટે તમારું ધ્યાન એ બાજુ જાય, કોણ પૂજા? આપણે રાધે રાધે એટલા માટે કરીએ છીએ કે કૃષ્ણની પ્રેમિકાનું નામ કોક લે ને નકણે કોણે રાધાનું નામ લીધું એની સામે જોવું. રાધા એવું મીઠું નામ છે. મને હમણાં એક છોકરાએ પ્રશ્ન કર્યો હતો કે તમે આટલી બધી પ્રેમની લગ્નની વાતો કરો છો કે પત્નીને જ પ્રેમિકા કરવી જોઈએ, પણ રાધા કૃષ્ણના તો ક્યાં લગ્ન થયા હતા? ત્યારે મેં એવું કીધું હતું કે લગ્ન બે વ્યક્તિઓ વચ્ચે થાય, રાધા અને કૃષ્ણ બે વ્યક્તિ હતા ક્યાં? જુદા હોય તો લગ્ન કરો ને, એક હોય એના હું લગ્ન કરવાના? બસ તમને આવું એક્ય તત્વ સંભળાય, દેખાય. આ આખી દિવસોની અંદર જે નથી દેખાતું એને તમે જોઈ શકો, જે નથી સંભળાતું એને તમે સાંભળી શકો, અને જે નથી પહોંચાઈ શકાતું એ સ્થળે તમે સૌને પરમ વિરામ મળે એવી જ પરમ અસ્તિત્વને પ્રાર્થના. ફરીવાર એમનો આભાર માનું છું કે જ્યાં કોઈ દિવસે પણ આવવાનું પસંદ નથી કરતા ત્યાં તમે તમારી આવડી મોટી કથામાંથી એક બે કલાક અમારા બાળકોને આપ્યું. તમારી સંવેદનશીલતાને હું શત શત વંદન કરું છું. ધન્યવાદ.